નમસ્તે મિત્રો, આજે આપની સાથે Speak Bindas એક ખૂબ જ સરસ મજાનો ઇન્ટરવ્યૂ લઈને આવી રહ્યા છે અને તેનો વિષય છે મંત્ર અને mantra shakti, જેના વિશે ખૂબ બધા લોકોને જાણવું હોય છે અને તેના વિશે વાત કરી શકે તેવા sadguru om rushi swami સાથે આજે આપણે જોડાઈ ગયા છીએ કે જેઓ ઓમ ગુરુના નામે પણ ઓળખાય છે અને omkar sampradayના સ્થાપક છે. તો ચાલો આજે આપણે તેમની પાસેથી જ મંત્ર અને mantra shakti શું છે અને તેના રહસ્યો શું છે ખાસ તો, અને એની પદ્ધતિ, સાધના વગેરે વિષયો આપણે એમને પ્રશ્નો પૂછીશું અને આ બધા વિષયોના જવાબ મેળવીશું. તો આપ છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. ઓમ ગુરુ, આપનું સ્પીક બિંદાસમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર દેવાંગભાઈ. સ્પીક બિંદાસમાં આજે rajkotમાં હું અહીંયા આવ્યો છું અને આપની સાથે મુલાકાત થઈ અને દર્શકોને સ્પીક બિંદાસના આજે આપણી વાર્તાલાપનો લાભ મળશે એનો મને આનંદ થશે અને જ્ઞાન મળશે. હું કંઈક સમજાવી શકીશ, કારણ કે હું પણ જ્ઞાનનો વિદ્યાર્થી છું. હું મંત્ર માટે અથવા તો જ્ઞાન અને આધ્યાત્મિક દ્રષ્ટિએ આપને કંઈક સમજાવી શકીશ તો મારું સૌભાગ્ય રહેશે.
જી જી તો ઓમ ગુરુ, પહેલો પ્રશ્ન આપને એ જ છે કે મંત્ર એ શું છે, કોને કહેવાય મંત્ર, અને પછી mantra shakti તરફ આપણે જઈએ.
હા દેવાંગભાઈ, મંત્ર એ એક એવી શક્તિ અને દિવ્ય ચૈતન્ય છે કે જેના માધ્યમથી મનુષ્યની ઓરા સાથે એનું કનેક્ટિવિટી છે. જેમ કે સાયન્સ એવું કહે છે કે બિગ બેંગનો જે નાદ થયો, જેનાથી પ્રણવ બ્રહ્મ ઓમનો જે ધ્વનિ ઉત્પન્ન થયો, ઓમ સ્વયંમાં એક મંત્ર છે. મંત્રની વ્યાખ્યાને જો પ્રસારિત કરીએ અથવા તો આપણે સમજીએ મંત્રને, તો મંત્ર એક એવી રચના હોય છે કે જે આપણી આભા સાથે જોડાય છે. જેમ કે ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા, શ્રી સુક્તમ, બજરંગ બાણ, જે શ્લોક, ચોપાઈ જે મંત્રના સ્વરૂપમાં છે. પછી આપણે ગાયત્રી મંત્રની જ્યારે વાત કરીએ તો ગાયત્રી મંત્ર પણ ઋષિ વિશ્વામિત્રને રચિત કરેલો મંત્ર છે. ચોક્કસ ફોર્મેટમાં ચોક્કસ શબ્દોની રચના સાથે એક એવી લીટીની રચના કરવામાં આવે જેને મંત્ર કહેવાય. આ મારું ચોત્રીસ પાંત્રીસ વર્ષનું અધ્યયન કહે છે.
જી, હવે તો મંત્રની ઉપયોગિતા શું છે એ પણ આપની પાસેથી સમજવું છે.
બહુ સરસ વાત છે કે જેમ કે આપણે રોજબરોજના જીવનમાં આપણે એક વ્યક્તિને બીજા વ્યક્તિને બોલતા હોઈએ છીએ, વાત કરતા હોઈએ છીએ, તો એનાથી આપણી ઓરામાં કોઈ પ્રભાવ ના પડે. પ્રભાવ ક્યારે પડે કે તમે તમારી ઓરામાં જ્યારે ત્રણસો ને પંચોતેર કરોડ વર્ષ પહેલાં આ પૃથ્વી પર, ત્રણસો પંચોતેર કરોડ વર્ષ પહેલાં આ પૃથ્વી પર પહેલો મનુષ્ય અવતરિત થયો હતો, જેને બોલતા પણ નહોતું આવડતું અને ચાર પગે ચાલતો હતો. એ વખતે પણ કુ તું એવા અવાજ સાથે એ જે બોલતો હતો એની ઇફેક્ટ, એની ધ્વનિ એ વખતે તે જગતમાં અને એ જંગલોમાં પડતી હતી, કારણ કે ત્યારે તો જંગલો જ હતા. મંત્રની જે રચના છે એની આપણી ઓરાને આપણા જીવન પર પ્રભાવ એ રીતે પડે કે આપણી ઓરામાં ત્રતા નામની ઉર્જા છે. કઈ? ત્રતા. તો ત્રતા ઉર્જા સાથે મંત્રનો સમન્વય થાય. જેમ કે એક મંત્ર છે મારો રચિત કરેલો કે ઓમ ત્રતા નમઃ, ઓમ ત્રતા નમઃ, ઓમ ત્રતા નમઃ. હવે દુનિયાનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ભાષા જાણતો હોય એ ઓમ ત્રતા નમઃ નું એક આખું આ સ્લોગન બોલે છે, જેને મંત્ર કહેવાય. તો એ એની મનોકામનાની સિદ્ધિ થાય છે. કઈ રીતે થાય છે? તમારી ઓરામાં કરોડો ટન ત્રતા ઉર્જા સુષુપ્ત પડી છે. કેવી પડી છે? સુષુપ્ત. જેવો આ મંત્ર એની સાથે જોડાય, ઓમ ત્રતા નમઃ, એ સાથે જ ઉર્જા તમારી છૂટી થાય અને તમારી મનોકામના સંકલ્પ પૂર્ણ કરવામાં સહયોગી બને. આવી જ રીતે અલગ અલગ કળયુગના મેં રચિત કરેલા જે મંત્ર છે વાદદ ભાષામાં, એ આપની ઓરા સાથે જોડાય અને એ કરવાથી મંત્ર અને મંત્ર શક્તિપાતથી આપના જીવનના આધ્યાત્મિક, ભૌતિક તેમજ અનેક કષ્ટદાયક પ્રશ્નોના સમાધાન થઈ શકે.
ખાસ તો એ પણ આપની પાસેથી સમજવું છે કે મંત્ર જે છે, તમે વાત કરી કે આભા સાથે જોડાયેલ વાત છે, તો દરેક વ્યક્તિ માટે મંત્ર અલગ અલગ હોવો જરૂરી છે કે એક જ મંત્ર હોય બધા વ્યક્તિના જાપથી અને એ એની કામના જે પૂર્તિ થાય છે?
ખૂબ સુંદર સવાલ છે દેવાંગભાઈ. જેમ કે આપ ભક્તો સમજતા જ હશો કે આજના સમયમાં આપણી બાયોમેટ્રિક્સ અથવા તો આપણી થંબનેલ દુનિયામાં કોઈ પણ માણસ સાથે મેચ ના થાય. આઠ અબજ દુનિયામાં મનુષ્ય છે, પણ એની બાયોમેટ્રિક્સ, થંબનેલ કોઈ જગ્યા પર એક સરખી હોય નહીં, બધાની અલગ અલગ હોય. એમ દરેકની ઓરા પ્રમાણે હું વાદદ ભાષામાં જે અલગ અલગ મંત્ર આપું છું એ મંત્ર હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટિવ આજના કળિયુગ પ્રમાણે થાય. સમજાવું એક્ઝામ્પલ સાથે. આજે આપણે મોબાઈલનું જીવન જીવીએ છીએ, લેપટોપ, ટીવી અને ડિજિટલ મીડિયાનું જીવન જીવી રહ્યા છીએ. સતયુગમાં જે મંત્રોની રચના થઈ હતી, ત્રેતા દ્વાપરમાં જે મંત્રની રચના થઈ હતી, એ મંત્રોની રચના વખતે આજે કળિયુગમાં જે પ્રશ્નો છે એ વખતના પ્રશ્નો અલગ હતા અને આ વખતના પ્રશ્નો અલગ છે. જો આ અહીંયાના પ્રશ્ન છે, આજના પ્રશ્ન છે, આજના સમયના જે પ્રશ્ન છે એ પ્રમાણે દરેકની ઓરા પ્રમાણે એનો એક મંત્ર પણ છે વાદદ ભાષામાં. એ મંત્ર જો એ મનુષ્ય કરે તો જ એને સટીક ફાયદો થાય. જેમ કે દુનિયામાં એક એક્ઝામ્પલ સાથે ચાલીસ કરોડથી વધારે લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે.
ભગવાન હનુમાન ચાલીસાની સ્તુતિ, આ પાઠ શેના માટે છે કે ભાઈ તમને પુણ્ય મળે અને તમારું રક્ષણ થાય. આપણે હનુમાનજીને રક્ષક દેવ ગણીએ છીએ, ભગવાન રક્ષાના ગણીએ છીએ, તો હનુમાન ચાલીસાથી તમારું રક્ષણ થઈ શકે, હનુમાન ચાલીસાના પાઠથી તમને પુણ્ય મળી શકે, પણ તમારી ભૌતિક મનોકામના માટે દરેકે પોતાની ઓરા પ્રમાણેનો મંત્ર કરવો પડે. જેમ તમારું આધાર કાર્ડ અલગ છે, પાન કાર્ડ અલગ છે, તમારા ફેમિલી ડૉક્ટર અલગ છે, એમ તમારો મંત્ર પણ ઇન્ડિપેન્ડન્ટ અને અલગ જ હોય અને એ જ તમને હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટ તમારા કોઈ પણ પ્રશ્નના સમાધાન માટે આપી શકે.
તો આમાં થોડું એ પણ સમજવું છે કે હવે એ સમજાણું કે દરેક વ્યક્તિનો મંત્ર અલગ છે એની આભા પ્રમાણે, તો એ વ્યક્તિ નક્કી કેવી રીતના કરી શકે કે એનો મંત્ર પોતાના માટે કયો છે? એટલે એમાં બે પ્રશ્ન છે. એક તો આપ ઘણા બધા મંત્રો ઓલરેડી છે, તો એમાંથી કોઈ એને પસંદ કરવાનો છે, અથવા તો આપ એ મંત્ર એ વ્યક્તિને એની આભા પ્રમાણે આપતા હો છો, તો એ મંત્ર કેવી રીતના નક્કી કરવો વ્યક્તિ એ ખાસ જાણવું છે અને એમાં આપ કેવી રીતના ઉપયોગી બનતા હો છો?
હા, જે મંત્ર પ્રચલિત અને શાસ્ત્રોક્ત હજારો લાખો વર્ષથી ચાલી આવ્યા છે એ મંત્ર એ પુણ્ય આપવાનું કાર્ય કરે છે. જે મંત્રની વાત દેવાંગભાઈ કરી રહ્યા છે એ વન ટુ વન મળીને હું લોકોને આપતો હોઉં છું નિઃશુલ્ક, કે ભાઈ સેવાના માધ્યમથી એની ઓરા પ્રમાણે હું એને મંત્ર આપું. મંત્રનો પાઠ એને ઘરે બેસીને કરવાનો હોય છે, એની મનોકામનાનો સંકલ્પ કરીને, જેના માટે એને કોઈ પણ જાતનું શુલ્ક ચૂકવવાનું નથી, પણ એને એની ઓરા પ્રમાણેનો મંત્ર મળી જાય. જેમ કે તમને આધાર કાર્ડ મળી ગયું, જેમ તમને તમારું પાન કાર્ડ મળી ગયું, એવી રીતે તમને તમારો મંત્ર મળી જાય. આ મંત્રની એ ખૂબી છે કે જે વસ્તુ તમે દસ વર્ષના ટાઈમ પીરિયડમાં વિચારતા હશો એ આ મંત્ર તમને બે વર્ષમાં કરી આપશે, અને એ મંત્ર જે તમારી બે વર્ષમાં પરિપૂર્ણતા તમારી મનોકામનાને કરી આપશે એ તમારા જીવનમાં ગેમ ચેન્જર સાબિત થશે. માટે વન ટુ વન મળીને હું મંત્ર આપતો હોઉં છું. દુનિયાનો કોઈ પણ જાતિ, ધર્મ, વર્ગ, વર્ણનો મનુષ્ય મને મળીને આ મંત્ર લઈ શકે છે. અને ખાસ કહી દઉં કે આ મંત્ર જે છે દવાની જેમ છે. હું જે વાદત ભાષાના મંત્રોની રચના કરું છું અને દરેકને ઇન્ડિપેન્ડન્ટ એની ઓરા પ્રમાણે મંત્ર આપું છું, એ ધર્મ સાથે ન જોડતા. ઘણીવાર લોકોને એમ થાય કે ભાઈ હું શું કરા omkar sampraday નો મંત્ર કરું? omkar sampraday નો મંત્ર નથી, આ દવા છે, ચિકિત્સાલયની જેમ સમજો તમે કે ભાઈ કોઈ પણ ધર્મના વ્યક્તિને તાવ આવ્યો છે તો ડૉક્ટર એને પેરાસિટામોલ જ આપશે. એવી જ રીતે તમારે તમારી ઓરાના મંત્રને લઈને એ મંત્રને દવાની જેમ ઉપયોગ કરવાનો છે. માટે મહેરબાની કરીને ખાસ કરીને હું કહી રહ્યો છું કે આને ધર્મ સાથે ના જોડતા, સોલ્યુશન સાથે જોડજો. અને દરેક લોકોનું સ્વાગત છે, જેને પણ પોતાના ઓરા પ્રમાણે મંત્ર જોઈતો હોય તેને આપણે નિઃશુલ્ક પ્રદાન કરીશું જ.
તો હવે આપણે આભા વિજ્ઞાનની વાત કરી, ઓરાની વાત કરી, તો એ શું વિજ્ઞાન છે, એ આપ કેવી રીત એમ એમાં શું પ્રક્રિયા હોય છે એ પણ થોડું સમજવું છે.
આપણું સૂક્ષ્મ શરીર જેને ઓરા અથવા તો આભા કહેવામાં આવે છે, આપણું આ જે સ્થૂળ શરીર છે એ આપણી ઓરા ઉપર, આપણી આભા ઉપર પ્રસ્થાપિત થયેલું છે. જેમ કે આજે આપણે બેઠા છીએ નવ અગિયાર બે હજાર પચીસ, તો સોળ અગિયાર બે હજાર પચીસે તમારા જીવનમાં શું થવાનું છે ત્યાં સુધીની હિસ્ટ્રી આવી ગઈ હશે કે કાલે તમારે શું કરવાનું છે, પરમ દિવસે શું થવાનું છે, શું કરવાનું છે. તો એ સા ઓરા જે છે, આભા જે છે, એ તમારા જન્મો જન્મની ઇતિહાસ અને હિસ્ટ્રીને રાખે છે કે ગયા જન્મમાં તમે શું હતા, આગલા જન્મમાં તમે શું હતા, એના આગલા જન્મમાં તમે શું હતા, શું કરતા હતા, કઈ રીતે જીવન વ્યતીત કરતા હતા. સીધી ભાષામાં કહીએ તો તમારો વિકીપીડિયા છે. તમારા જન્મ જન્મનો વિકીપીડિયા એ તમારો આભા છે, જેમાં તમારી બધી વિગત એ ટુ ઝેડ આવી જાય. આ જે સ્થૂળ શરીર આપણને દેખાય છે એ આ જન્મ પૂરતું છે. પાછું જ્યારે નવા જન્મમાં રિબર્થ થશે તમારો, એ વખતે તમને નવું એક શરીર મળશે. પણ આત્મા અને ઓરા, આત્મા અને આભા, ઓરા એ બંને અલગ હોય, પણ એ બંને જોડે જ આવશે. જે યુગો યુગોથી પહેલી વખત તમે આ ધરતી પર જ્યારે જે આભા અને ઓરા સાથે, આભા અને આત્મા સાથે જન્મ્યા છો, એ જ આભા અને આત્મા છેક સુધી તમારી જોડે રહે છે. સ્થૂળ શરીર બદલાતા રહે છે. તમે ઘણીવાર ભગવાનની આસપાસ ફરતા વલયો જોયા હશે. એ જે વલયો જે છે એ ઇન્ડિકેટ કરે છે ઓરાનો, ઇન્ડિકેટ કરે છે આભાનો, ઇન્ડિકેટ કરે છે કે આની અંદર ઓરાની આસપાસ ફેલાયેલું આ સ્થૂળ શરીર દેખાય છે. એટલે તમારું જે સ્થૂળ શરીર છે એ દેખાય છે અને તમારી આભા છે એ તમારી ફરતે હોય છે, જેને આપણે ઓરા બી કહી શકીએ, આભા બી કહી શકીએ.
તો હવે થોડુંક જિજ્ઞાસા એ થાય છે કે મંત્ર શક્તિ, અને આપે હમણાં કહ્યું આપ ચોત્રીસ પાંત્રીસ વર્ષથી આ પ્રવૃત્તિમાં કાર્યરત છો, તો મારે થોડાક એના ઉદાહરણો કે એની જે ઘટનાઓ છે એ જાણવી છે કે મંત્ર શક્તિથી વ્યક્તિઓના જીવનમાં કેવા કેવા ફેરફાર આવેલા છે જે આપે પોતે એને જોયેલા હોય.
ચોત્રીસ વર્ષમાં હું વાદત ભાષામાં જે મંત્રની રચના કરી અને ઓગણીસો ને બાણુંથી મેં પહેલી વાર મંત્રોની રચના કરીને લોકોને આપવાનું શરૂ કર્યું. ચોર્યાસીથી બાણું દરમિયાન મારું જે એજ્યુકેશન મંત્ર વિજ્ઞાનમાં થયું અને બાણુંથી મેં ભક્તજનોને મંત્રો આપવાના ચાલુ કર્યા. એના પછી જીવનમાં કોઈ પણ પ્રશ્ન હોય, ખાસ કરીને ભૌતિક પ્રશ્ન હોય, આધ્યાત્મિક પ્રશ્ન હોય, આવા પ્રશ્નોના જડમૂળથી સમાધાન થયા છે. ભૌતિક પ્રશ્નમાં તમે કોઈ પણ પ્રશ્ન વિચારો તો એ પ્રશ્નનું સમાધાન મંત્રથી શક્ય છે. કોઈ પણ પ્રશ્ન જીવનમાં અશક્ય લાગતો તમને પ્રશ્ન હોય, એ લોકો ચોક્કસ મને મળે કે આ પ્રશ્ન મારા જીવનમાં અશક્ય છે. એ જો ભૌતિક હશે તો ચોક્કસ એક કરોડ ટકા એનું સમાધાન છે. ત્રણ વસ્તુના સમાધાન મળવા મુશ્કેલ છે. એમાં પહેલું જન્મ, જન્મ તમારો કયા ઘરમાં થવો એ આપણા હાથમાં નથી અને મૃત્યુ તમારું ક્યાં થવું એ આપણા હાથમાં નથી. રોગ થવો એ પણ કર્મને આધીન છે. આ ત્રણમાં બે વસ્તુ, જન્મ અને મૃત્યુને બાદ કરી દો. રોગના પ્રશ્નમાં આપણે પચીસેક ટકા સમાધાન ચોક્કસ કરી શકીએ, પચાસ ટકા સુધી સમાધાન સારું કરી શકીએ, પંચોતેર ટકા સુધી દુખાવો દૂર થઈ શકે શરીરમાંથી. એ સિવાયનો કોઈ પણ પ્રશ્ન હોય સો સો ટકા સોલ્વ થઈ શકે. પૂછો કેમ? કેમ? કારણ કે એ હ્યુમન મેડ છે. પ્રશ્ન, જે વસ્તુ મનુષ્ય સર્જિત છે, જે વસ્તુ મનુષ્ય સર્જિત છે, મંત્રથી એનું સમાધાન છે. આ મનુષ્ય સર્જિત શું છે? ભારત સરકારની કરન્સીથી લઈ અને રસ્તા પર ચાલતી ગાડી સુધી અને એક ફ્લેટ, ઘર અને બંગલાથી લઈ અને ફાર્મ હાઉસ સુધી, જે મનુષ્યની આજના જીવનમાં જરૂરિયાત છે. લગ્નથી લઈ અને સંતાન સુધી એ પણ એક ભૌતિક સમાજે ઊભી કરેલી વ્યવસ્થા છે. સંતાન એ કુદરતે ઊભી કરેલી વ્યવસ્થા છે, પણ લગ્નથી લઈ સંતાન સુધીના પ્રશ્નોના સમાધાન પણ મંત્રોના માધ્યમથી અભેદ અને અચૂક રીતે થઈ શકે. ટૂંકમાં બહુ જ શોર્ટમાં સમજાવું તો મનુષ્ય સર્જિત અને સમાજ સર્જિત કોઈ પણ મનોકામના, કોઈ પણ ભૌતિક કામનાનું સમાધાન એક કરોડ ટકા મંત્રોના માધ્યમથી થઈ શકે, જેના માટે રોજ તમારે માત્ર પાંચ મિનિટ આપવાની છે. કેટલી? પાંચ મિનિટ. અને કોના માટે? પોતાના માટે, સ્વયં માટે, ખુદના માટે.
પોતાના
જો તમારા અંદર એ જિજ્ઞાસા અને તાકાત હોય કે ના ભાઈ, મારે મારા જીવનમાં એચીવ કરવું જ છે, તો મંત્રના માધ્યમથી તેનું અચૂક અને અભેદ સમાધાન શક્ય છે.
ઓમગુરુ, આપ એક ભાષાનો ઉલ્લેખ આપણે કર્યો, વાદક શું કીધું આપણે?
વાદત ભાષા
વાદત ભાષા, તો એ શું છે ભાષા?
બહુ અદ્ભુત સવાલ છે. વાદત ભાષા એ દેવતાઓની ભાષા છે. આપણા વેદ, ઉપનિષદો અને દર્શનોમાં અલગ અલગ જગ્યાએ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ સંસ્કૃત ભાષા એ દેવતાની ભાષા છે, પણ સંસ્કૃતની ઉપર એક ભાષા છે વાદત. જેમ કે અતસ્ય, આપણે અતસ્ય શબ્દ બોલીએ, અતસ્ય શબ્દ બોલો એટલે દેવતાઓના માધ્યમથી આ વાત થઈ કે હું અહીંથી ત્યાં આવું છું, અતસ્ય. વાદત ભાષા એક જે રીતે જોવા જાઓ તો એક એવો કોડ છે કે જે મનુષ્યના મગજમાં, મનુષ્યની બુદ્ધિમાં, મનુષ્યની ઓરામાં નાખવામાં આવ્યો, જેનાથી હજારો ભાષા બની. હજારો ભાષા, અત્યારે દુનિયાની જેટલી ભાષાઓ ચાલે છે એના પહેલાં એ હજારો ભાષાઓ જે લુપ્ત બી થઈ ગઈ અને આજે બી ચાલતી ભાષા જે આવતીકાલે લુપ્ત થઈ જશે, પણ એ બધાનો જે સ્ત્રોત છે, ગંગોત્રી છે, એ વાદત ભાષા છે. અને વાદત ભાષા બે હજાર વર્ષ પહેલાં સુધી ચાલતી હતી, પરંતુ સમય, કાળ અને સંજોગો પ્રમાણે એ એની લિપિ, એના પુસ્તકો અપ્રાપ્ય થતા હતા અને નવી નવી ભાષાઓ જન્મ લઈ રહી હતી. એમાં કાળક્રમે દેવતાઓની જે ભાષા છે, દેવતાઓ સાથે જે ડાયરેક્ટ કનેક્ટ થઈ શકે એ ભાષા, જે વાદદ ભાષા છે, એ લુપ્ત થતી ગઈ અને એના માટે કોઈ અભ્યાસ કર્યો નહીં. જે અભ્યાસ મેં વાદદ ભાષાનો ઓગણીસો ને ચોર્યાસીથી શરૂ કર્યો. એટલે વાદદ ભાષા એ દેવતાઓની ભાષા છે, વાદદ ભાષા એ મંત્રોની રચનાની ભાષા છે, વાદદ ભાષા એ મંત્ર શક્તિપાતની ભાષા છે. અને દેવતાઓ, ભગવાન, ઈશ્વર, જે મંદિરમાં તમે જ્યાં જાઓ, ભગવાન શિવ પાસે બી જાઓ તો ઓમ નમઃ શિવાય તમે કરશો અને પોતાની મનોકામના કરશો તો તમને મનોકામનાનું ફળ નહીં મળે. લક્ષ્મી મંદિરમાં જશો તો તમને લક્ષ્મી દેવીનો શ્રી સુક્તમ પાઠ કરશો તો તમને એનું ફળ એટલું નહીં મળે. પરંતુ ઓમ લક્ષ્મી દેવી વાદ મહાદેવી નમઃ, ઓમ લક્ષ્મી દેવી વાદ મહાદેવી નમઃ જેવું બોલશો ને એવું લક્ષ્મી દેવી સાથેનું કનેક્શન તમે અનુભવી બી શકશો અને એનું પરિણામ તમે જાતે પણ જોઈ શકશો. હું એમ નથી કહેતો કે ઓમ નમઃ શિવાય મંત્ર છે કે શ્રી સુક્તમનો પાઠ છે ઉત્તમ નથી, અતિ ઉત્તમ છે, પણ એનાથી તમને પુણ્ય મળશે. તમારે જે તરત લક્ષ્મી કૃપા જોઈતી હશે કે આર્થિક મનોકામનાની કૃપા જોઈતી હશે એ મળવી મુશ્કેલ છે. વાદદ ભાષા એક એવી ભાષા છે કે જે ભાષા ઉપર બે હજાર વર્ષ પહેલાં ઘણું બધું કામ થયું અને છેલ્લા બે હજાર વર્ષમાં નવી ભાષાઓનો જે જન્મ જે છે એ આ ભાષાને લુપ્ત થવાનું કારણ બન્યું.
જી ઓમ ગુરુ, બહુ સરસ વાત કરી. અને હવે ખાસ દર્શકોને ઉત્કંઠતા હશે એવો એક હું પ્રશ્ન પૂછું છું કે આપે હમણાં લક્ષ્મીજીના મંત્રની વાત કરી, ભગવાન શિવના મંત્રની વાત કરી, તો ખાસ કરીને થોડાક એવા મંત્રો અમારા દર્શકોને જણાવશો કે જે એમના જીવનમાં ઉપયોગી થાય, પછી ભૌતિક છે, શારીરિક છે, સંબંધોમાં છે કે કોઈ આધ્યાત્મિક કોઈ પણ રીતે, પણ એવા થોડાક મંત્રો કે જે દર્શકો માટે ઉપયોગી બની રહે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. આર્થિક પ્રશ્ન લક્ષ્મી પ્રાપ્તિ માટેનો પહેલા મંત્ર આપી દઉં. ઓમ લક્ષ્મી દેવી વાદ મહાદેવી નમઃ, ઓમ લક્ષ્મી દેવી વાદ મહાદેવી નમઃ, ઓમ લક્ષ્મી દેવી વાદ મહાદેવી નમઃ. જે ભગવાન શિવને માને છે, ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે, પાઠ કરે છે, એમના માટેનો મંત્ર છે ઓમ શિવા શંભુ રક્ષા નમઃ, ઓમ શિવા શંભુ રક્ષા નમઃ, ઓમ શિવા શંભુ રક્ષા નમઃ. આ મંત્રો જે કહી રહ્યો છું એ તમે ઓછામાં ઓછો ત્રણ જ વખત, એક બે ને ત્રણ વખત પણ બોલશો તો ત્રણ માળા જેટલું તમને એનું ફળ મળશે. આધ્યાત્મિક એક મંત્ર આપને આપું છું આધ્યાત્મિક જર્ની માટે, તો ઓમ ઓમામ નમઃ, ઓમ ઓમામ નમઃ, ઓમ ઓમામ નમઃ. ધ્યાન કરવા બેસો ત્યારે ઓમ ઓમામ નમઃ, ઓમ ઓમામ નમઃ, ઓમ ઓમામ નમઃ. આ આધ્યાત્મિક સાત ચક્રોની ઉર્જાને એકત્રિત કરવા, સાત ચક્રોને જાગૃત કરવા અને ધ્યાનને માં પરિપૂર્ણતા સાથે ધ્યાનમગ્ન અવસ્થામાં, સમાધિ અવસ્થામાં જવા માટે ઓમ ઓમામ નમઃ, ઓમ ઓમામ નમઃનો જ્યારે મંત્ર કરતાં કરતાં તમે ધ્યાનમાં જશો તો તમને એ જોવા મળશે જે તમે જોવા માટે ઝંખો છો. એક સ્વરૂપ, એક ઉર્જા, એક સત્વ કે જ્યાંથી આ પૃથ્વીનું ઉત્પત્તિ થઈ છે. તો આ ત્રણ મંત્રો મેં આપને આપ્યા, ભગવાન આ લક્ષ્મી દેવી માટે, ભગવાન શિવ શંભુ માટે અને આધ્યાત્મિક ધ્યાન પ્રક્રિયામાં આગળ વધવા માટે.
જી, હવે એક પ્રશ્ન એ છે કે આપ omkar sampraday ના આપ સ્થાપક છો અને તો મારે જાણવું છે કે આમાં ગુરુ શિષ્ય પરંપરા છે, દીક્ષાની પરંપરા છે, કેવી રીતના આપની સાથે લોકો જોડાઈ શકે છે?
હાજી, omkar સંપ્રદાયની અંદર ગુરુ શિષ્યની પરંપરા નથી. omkar સંપ્રદાયને સ્થાપના પાછળનો મારો હેતુ એવો હતો કે દરેક લોકો સુધી હું વાદત ભાષાનો એમનો મંત્ર પહોંચાડી શકું. દુનિયાના આઠ અબજ લોકો સુધી એની ઓરા પ્રમાણેનો મંત્ર હું પહોંચાડી શકું અને એ મંત્રનો જે પાઠ કરે અને એના જીવનનું કલ્યાણ થાય. હું મારા જીવનની પીડાઓ પરથી એવું સમજ્યો છું કે જો લોકોની પીડા હું હળવી કરી શકું, દૂર કરી શકું, એમાં કોઈ જાતિની જરૂર નથી, કોઈ ધર્મની જરૂર નથી, કોઈ વર્ગની જરૂર નથી, કોઈ વર્ણની જરૂર નથી. જે તમે ફોલો કરતા હોય ભગવાનને, ઈષ્ટદેવને, એને તમારે ફોલો કરવાના છે, એમને જ માનવાનું છે. omkar sampraday તમને તમારા પીડા માટેની પ્રશ્નનું સમાધાન આપે છે. કે એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે આવો છો, મંત્ર લો છો, તમારા પ્રશ્નનું સમાધાન કરો છો અને પછી તમે આગળ વધો છો. એટલે ગુરુકંઠી મારી પાસે ધારણ કરવી જરૂરી નથી. તમે જેને બી ગુરુ બનાવ્યા હોય એને તમે ગુરુ માની શકો છો. મારી પાસે તમે તમારા પ્રશ્નોના સમાધાન માટે અને આગળ તમને શ્રદ્ધા બેસે તો તમે ગુરુ જ્ઞાનને ગુરુકંઠી પહેરી શકો છો, પરંતુ મારા માટે એ પ્રાયોરિટી નથી. મારા માટે પ્રાયોરિટી એ છે કે લોકોના પ્રશ્નોના સમાધાન મંત્રના માર્ગ અને મંત્ર શક્તિપાતના માર્ગના માધ્યમથી થાય.
જી બિલકુલ, ખૂબ આનંદ થયો ઓમ ગુરુ આપની સાથે વાત કરીને. તો જતાં જતાં કોઈ જો આપનો કંઈ વિશેષ સંદેશ હોય અમારા દર્શકો માટે તો એ પ્લીઝ આપ આપી શકો છો.
હાજી, ચોક્કસ. આપ સર્વ લોકોને હું જણાવવા માગું છું કે મંત્ર એ દવા છે, માટે મહેરબાની કરીને ક્યારે પણ એને કોઈ ધર્મ સાથે ના જોડો. જેમ કે શ્રીમદ ભગવદ્ ગીતા છે તો માત્ર ને માત્ર એક ધર્મ પૂરતી સીમિત નથી, પરંતુ સમગ્ર જગત કલ્યાણ માટે ભગવાનનો ઉપદેશ છે. કોઈ પણ ધર્મ, જાતિ, વર્ગ, વર્ણનો વ્યક્તિ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરી એના જીવનનું જેમ કલ્યાણ કરી શકે છે, એવી જ રીતે મેં રચિત કરેલા વાદત મંત્રો આપણા જીવનમાં બદલાવ લાવી શકે છે. દેવાંગભાઈ કીધું એટલે મને કહેવાની બહુ જ ઈચ્છા થાય કે બહુ જ બધા લોકો ધર્મ સાથે મને જોડી દે છે અને એના કારણે મારા સુધી પહોંચતા અચકાય છે. લોકોના મનમાં એવો ડર છે કે ભાઈ અમારે ધર્મ પરિવર્તન કરવું પડશે, અમારે અમારો ધર્મ છોડીને ગુરુજી જોડે જોડાવવું પડશે, અમે અમારો ધર્મ ત્યજીને ગુરુજી પાસે આવવું પડશે. એવું જરાય નથી, દૂર દૂર સુધી એવું નથી. પેલું જેને કહે ને હિડન એજન્ડામાં પણ મારું નથી. હું કોઈ પણ વ્યક્તિને શિષ્ય કે ભક્ત બનાવવા કરતાં એના જીવનનું કલ્યાણ થાય એ જ મારા જીવનનો ઉપદેશ છે. અને હું આ ધરતી પર સદૈવ છું કે નથી, પરંતુ મારી સમાધિ પર પણ એ જ વાત લખવામાં આવશે કે હું કોઈને ધર્મ પરિવર્તન નથી કરાવવા માગતો, પણ એની પીડા દૂર કરવા માગું છું. ડરો નહીં, હું તમારી સાથે છું અને મંત્ર તમારી સાથે છે. તમારું કલ્યાણ મંત્રના સહારે જાઓ, મંત્રના શરણે જાઓ, કલ્યાણ ચોક્કસ થશે.
જી જી હવે આમ તો આપનો અંતિમ સંદેશ હતો, પણ એક પ્રશ્ન થયો છે, મારે ખાસ દર્શકો માટે પૂછવો પડશે, એમને થતો હશે કે મંત્ર જાપ જે કરવાની વાત છે તો એ ગુરુના સાનિધ્યમાં કરવો કે એનાથી કોઈ આડઅસર થવાની શક્યતા હોય છે? કારણ કે આપણે ઘણા બ્લેક મેજિકના મંત્રોના પુસ્તકો અવેલેબલ છે, ઘણા એવા મંત્રો છે કે જેનાથી આસુરી શક્તિઓના મંત્રો છે, તો હવે એના વિશે થોડુંક આપ જણાવો કે એ બધા મંત્રોનો જાપ આપણે કેવી રીતના કરવો જોઈએ, એના શું ધ્યાન રાખવું જોઈએ?
બહુ અદ્ભુત સવાલ છે. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. આસુરી શક્તિના મંત્રો જે તંત્રશાસ્ત્રમાં લખાયેલા છે, જેમ કે મુખ્યત્વે તંત્રશાસ્ત્રના ત્રણ મુખ્ય સ્તોત્ર છે. ત્રિકુટ સંહિતા, જે શુક્રાચાર્યના શિષ્ય ત્રિકુટે ઋષિએ રચના કરી હતી. એક રાવણ સંહિતા, જે રાવણે પોતાના જીવનકાળ દરમિયાન રચના કરી હતી, અને શુક્રાચાર્યએ રચના કરેલી શુક્રાચાર્ય સંહિતા. આ ત્રણે ત્રણ પુસ્તકો એ તંત્રશાસ્ત્રનો નકારાત્મક માર્ગ બતાવે છે, તંત્રનો નકારાત્મક માર્ગ બતાવે છે અને એમાં લાખો મંત્રો, વિધિ વિધાનો અને પ્રયોગો લખવામાં આવ્યા છે, જેના જેનો ઉદ્દેશ્ય એવો હતો કે રાક્ષસ પ્રજાતિ મનુષ્ય ઉપર આ મંત્રોનો પ્રહાર કરે. પરંતુ આજે બહુ દુઃખની વાત છે કે મનુષ્ય મનુષ્ય પર એ મંત્રો, એ રચનાઓ, એ પ્રયોગોના પ્રહાર કરીને દુઃખી કરે છે. માટે આવા મંત્રોથી દૂર રહેવું. દેવાંગભાઈના સવાલ પર આવી જઈએ કે હું જે મંત્ર આપું છું એ મંત્રોની કોઈ આડઅસર નથી. બની શકે કોઈ વ્યક્તિના જીવનમાં મંત્રની ઇફેક્ટ થતાં થોડા દિવસ વધારે લાગે અને કોઈને તરત એનું પરિણામ મળે, પરંતુ નકારાત્મક પરિણામ મળવાની શક્યતા શૂન્ય છે. પરિણામ ઝડપથી મળશે અને એનું નેગેટિવ રિઝલ્ટ શૂન્ય છે. માટે કોઈ ગુરુ પાસેથી જ મંત્રો લો અને એવા કોઈ પણ મંત્ર ના કરો કે જે મંત્ર અલગ અલગ ડિજિટલ મીડિયાના માધ્યમથી આપના સુધી પહોંચ્યા હોય. બની શકે કે એ તાંત્રિક માર્ગના માધ્યમથી આવેલા મંત્ર હોઈ શકે છે. માટે જે ગુરુ આપે, ગુરુ પોતાની યુટ્યુબ ચેનલના માધ્યમથી આપે કે ડિજિટલ મીડિયાના માધ્યમથી આપે, તેમજ ગુરુ પર્સનલી તમને મળીને મંત્ર આપે, એ જ મંત્રનું પઠન કરવા જોઈએ.
જી હા, ખૂબ ખૂબ આભાર ઓમ ગુરુ, આપે સમય કાઢીને અમારી સાથે વાત કરી અને ખાસ અમારા દર્શકોને mantra shakti ઉપર ખૂબ સરસ માહિતી આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ.
ધન્યવાદ.
હું ચોક્કસ કહેવા માંગીશ કે દેવાંગભાઈએ સમય કાઢ્યો અને લોકો સુધી આ માહિતી પહોંચાડી છે. આવી અવેરનેસ, આવી જાગૃતિ લોકોમાં ફેલાય, જે દેવાંગભાઈએ સ્વૈચ્છિક રીતે હું જે આ rajkotમાં આવ્યો છું ત્યાં આવ્યા, પોતે સમય કાઢ્યો અને આપના સુધી માહિતી મંત્રની મળે એના માટે જે પ્રયત્ન કર્યો એ બદલ દેવાંગભાઈનો ખૂબ ખૂબ આભાર કે આવી ચેતના, આવી અવેરનેસ બધા જ યુટ્યુબમાં પોતાના વિડીયો મૂકનાર, લોકો સુધી પહોંચાડનાર વ્યક્તિઓ કરતા રહે તો આખો આ દેશ, આ રાષ્ટ્ર અને આ યુગ એક નવા નિર્માણ તરફ પ્રયાણ ચોક્કસ કરશે. Thank you very much. આભાર.
જી, thank you.